હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે દેવ દિવાળી અને આપણે અત્યારે કરીએ છીએ તુલસી વિવાહની તૈયારી. તો અત્યારે છે ને સાંજનો સમય છે ને વરસાદ તો છે ને 2થી 3 વખત ધીમો ધીમો આવી ગયો છે. અત્યારે વરસાદ બંધ છે ને તો આપણે ફટાફટ મસ્ત ડેકોરેશન કરી અને છે ને અહીંયા બારે ઝૂંપડીમાં મસ્ત છે ને આપણે તુલસી વિવાહ કરીએ. તો ચાલો, પહેલાં તો આપણે કરી લઈએ ડેકોરેશન. તો અત્યારે આપણે બારે ફળિયામાં છે ને મસ્ત ડેકોરેશન કરવાનું છે અને કરવાના છે તુલસી વિવાહ. તો શું કરીએ છીએ ને આગળ એ તો તમને આગળ બ્લોગમાં જોવા મળશે. તો પહેલાં તો કરી લઈએ બધી તૈયારી અને પછી આપણે ફોડશી થોડાક ફટાકડા, કેમ કે અત્યારે દેવ દિવાળી છે. આજે વરસાદી માહોલ છે પણ તોય ફટાકડા તો સારા જ ફૂટે છે. તો આપણે થોડીક વાર ફોડશી ફટાકડા અને સાથે સાથે બનાવશી ઘણા બધા વિડીયો. તો ચાલો, પહેલાં કરી લઈએ તૈયારી ગાઈસ. તો પહેલાં છે ને આપણે મસ્ત અહીંયા રંગોળી ઝટપટવાળી કરી લઈએ. ઓલી રંગોળી તો નથી કરી, એટલે અહીંયા આપણે ફૂલની મસ્ત આમાં જ રંગોળી બનાવશી અને પછી આમાં વચ્ચે મૂકશી દીવા, તો લુક એકદમ મસ્ત આવશે. અને સાથે સાથે અત્યારે ઝૂંપડીનો લુક જુઓ કેટલો મસ્ત આવે છે. પાર્થભાઈ તમને બતાવે કેવો આવે છે. કંકુન ચોખા ખપે. હેલો ગાઈસ, તો છે ને અત્યારે જો આપણી તૈયારી શરૂ થઈ ગઈ છે અને અહીંયા આપણે છે ને તુલસીમાં અને ભગવાનને બેસાડી દીધા છે અને હવે આપણે કરવાની છે પૂજા અને આરતી. હેલો ગાઈસ, તો જો આપણી બધી તૈયારી છે ને હવે ધીમે ધીમે થવા માંડી છે. અહીંયા આપણે મસ્ત ફૂલની રંગોળી બનાવી નાખી છે. અહીંયા આવી ગયો છે ભગવાનનો પ્રસાદ અને અહીંયા આપણે દીવા તો કરી નાખ્યા છે, પણ પવન બહુ છે, જો રહેશે તો ભલે, નહીં રહે તો કાંઈ વાંધો નહીં, આપણે એક મોટો દીવો કરી નાખશી. અને અહીંયા જો આપણા તુલસીમાં આવી ગયા છે અને અહીંયા આવી ગયા છે ભગવાન. હવે માતાજીનો આપણે કરશી શૃંગાર અને પછી આપણે કરશી આરતી. તો અહીંયા આપણું જો એકદમ મસ્ત ડેકોરેશન બધું થઈ ગયું છે અને હજી અહીંયા બાકી છે, એ આપણે મસ્ત મસ્ત કરી લઈએ. फिर से हम ઘણે બધે ફૂલ કરેંગે. આમે ફૂલ કર્યા તેની મજા સીન ને ગ્રીન ને ફોટો પાડીને ઝઘડો વિડીયો બનાવીને ચી ઘણું કરી.
કે આડો સિંગને
હેલો ગાઈસ, તો જો આપણું ડેકોરેશન એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. તમને કેવું લાગે છે? અને આપણે છે ને શેરડીના સાઠા જો અહીંયા ચારે બાજુ લગાડી દીધા છે. તો આ માંડવો થઈ ગયો આપણો શેરડીનો.
વહી ગયો ફેર એટલે તૂટી તો લગી તો વહી પાણી નાખ્યું તો વહી.
એ પાછી આવી. અહીંયા જો ફટાકડા ફૂટે છે.
હેડ વ્યૂ ને મંદિર પર.
ના,
આણે હેડ વ્યૂ ને.
દૂરી લગાઈ.
લકડી સફર લગ્ન હોય. લકડી સફર લગ્ન હોય.
ક્યાં ફટાકડા?
ઉંદેડી, ઉંદેડી. This is called ઉંદેડી. એ હવાઈ.
ઓટો આગી વંજીન કરે છે સાથે.
પણ એ ફૂટે તા કે ગોથીએ તા?
વરસી પઈ હોય તો બધી કાજલ.
ત્રે ત્રે ચાર ગના ભાઈ.
ત્રે ચાર જ.
ત્રે ચાર ગના અને ને તો તું
ઘલ કાજલ ઘલ. ચલો ફૂટીએ જો.
બીના में की थी है ना कि डायरेक्ट यहाँ। ઓહો. એક લગી હોય, લગી હોય. લકડી લગી હોય. હાલો, ઝડપથી દોડતા રહ્યો ભાઈ. ભાઈ. હેડ વ્યૂ ને મંદિર પર.
ઘલ કાજલ ઘલ.
ઓહો. એક.
કા દાદા મરજે અને કા તું મારજે, પણ તારી સોયરું તને મેળા બોલશે. એ તું તો કાયર વગરની ના. એ એવો ચોથો રે પરચો યા તો તારા પાદર ભગત મુનિ, ભગત મુનિ દાડો કરે વાર રે રે કરતાવાનું. હે એવો, હે એવો ચડ્યો રે દીકરે વીરો વાછરો, એવો ચડ્યો રે દીકરે વીરો વાછરો. એ સૌવા મનનું રે તું કલડુમાં અજમણની નેર ઘોડાયા.
હે ઘોર અંધારી રે રાત લડી મારે બાયક બાર.
એક છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓજો, ચોથે છંદે રમે રાણી રાંદલ મોરા, ચોથે છંદે રમે રાણી મારી ઈ ચારણ સાગ પ્રસાદ મઢડા ટીંબે હેજી નોતરી માડી ઈ ચારણ સાગ પ્રસાદ. હે રોજ રોજ રજ ઉડી આખું આબ ટંકાણું, એની સૂરજ પૂરે છે સાગ પોતાવટ પાડવા વાળી, ઉગમણા ઓરડા વાળી, અને તોય તને ભજું ભેડિયા વાળી. જય સોનબા.
હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે
રે કોણા ચડે મારા થયા સવાર રાતે ઘોડે રે કોણા ચડે આજતા જોડ સાવરે જગાડો ઓલો સુથારીનો બેટો, સુથારીનો બેટો એને જતે મુઠતો એ મંડપની છાયા એ મંડપ મહારાજ. એક છંદે બીજે છંદે ત્રીજે છંદે ઓજો, ચોથે છંદે રમે રાણી રાંદલ ઘોડા ઘોર અંધારી રે રાત લડીમાં નિસરા ચારે સવાર.
ઘોર અંધારી રે રાત લડી માં મચરાણી મોગલ નો હોય મેળો. હર મઢડાથી હોનબાઈ, મોડિયાથી નાગબાઈ, પાથરાથી મારી પીઠળ પધારશે, પાથરાથી મા છતાં મેલાથી નથી માયા. મરણ માને ગુણેશાન ગોતી માંડવામાં હે રામ કે તું નથી કોઈ. લજિયા ઘરની રાખી તમે બનો રે સવાયા, લજિયા ઘરની રાખી તમે બનો રે સવાયા. આ બધું જાણવા છતાં મેલાથી નથી માયા. અરે માયા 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 માયા, આ બધું જાણવા છતાં મેલાથી નથી માયા.
એમ માયાને મોટા શિંગડા અને કે સુમારથી લાંબા, એ બહુ લાંબા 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 નવ હાથ આગળથી મારે બાપુ શિંગડા, એ ઈ તો પાછળથી મારે લાત, પણ આગળથી મારે ઈ તો શિંગડા, પાછળથી મારે લાત. માયા મોટી નાગણી, બચ્ચા પોતાના ખાય, એમાંથી જો કોઈ ઉગરી જાય ને તો એ મોટો ફણીધર નાગ થાય. આયા કાળે રાણા કરડેલો હોય પણ એના વહણ હોય, પણ જેને દેખાય ના એરું આપડે એ એની દવા ના હોય દેવલા, પણ જેને દેખાય ના એરું આપડે એની દવા ના હોય દેવલા. હે કાળેતરો કરડ્યો હોય ને એ કોઈ ખારા ડોક્ટર પાસે જાઓ ને તો એની દવા મળી જાય, પણ જેને અદેખાઈનો ફણીધર ગળી ગયો ને એની ક્યાંય દવા ના મળે. એટલે આપણે મા હર્ષિભાઈને વિનંતી કરી, એને મજા આવે બે કીર્તન ખમા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી આવો, અને હારે અમારા નવીન મહારાજ બે સાથ પુરાવો આવો.
જે મળશે નહીં છાયો.